Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી પોલીસે સરીયાપાણી,કેવડી ગામ વચ્ચે બે મોટરસાયકલ ઉપર લાવતો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. એક બુટલેગર ઝડપાયો, ચાર ફરાર થયા. નસવાડી પોલીસને બાતમી મળતા સરીયાપાણી,કેવડી ગામ વચ્ચે વોચ ગોઠવી બેઠી હતી. તે સમયે બુટલેગરો મોટરસાયકલ ઉપર થેલાઓમાં બાંધીને ઇંગ્લિશ દારૂ લઈને નીકળતા પોલીસે ચેકિંગ કરતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ પાંચસો અગિયાર, જેની કિંમત ઓગણએંસી હજાર પચાસ રૂપિયા, જ્યારે બજાજ પલ્સર જીજે ચોત્રીસ પી ત્રેપન બાવન બાઇક જેની કિંમત સિત્તેર હજાર, હોન્ડા બાઇક નંબર વગરની જેની કિંમત ચાલીસ હજાર, એક મોબાઈલ જેની કિંમત પાંચ હજાર, આમ કુલ એક લાખ ચોરાણું હજાર પચાસ રૂપિયાનો મુદ્દામાલ સાથે દિલીપભાઈ કુવાસિયાભાઈ ઉર્ફે કૌશિકભાઈ ભીલ, રહેવાસી હાફેશ્વર મંદિર ફળિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરને ઝડપી પાડ્યા હતા. જ્યારે એક વાનજીભાઈ મુરજીભાઈ ભીલ, બીજા સુરેશભાઈ બુબરભાઈ ભીલ, ત્રીજા તિલિયાભાઈ સિલિયાભાઈ ભીલ, ચોથા મુકેશભાઈ નાનુભાઈ રાઠવા, તમામ રહેવાસી હાફેશ્વર મંદિર ફળિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર ફરાર થઈ ગયા હતા.